આહા, હવે તડકા પડવા મળ્યા છે અને ઉનાળો આવ્યો અને કાયમ સાતો પી છે. આજ કોફી પીવાનું મન થયું છે, એટલે મેં મોકલ્યો મારા માણાને કોફી લેવા ગામમાં. એટલે કોફી લઈને આવે ને એટલે એને આમ હલાવી હલાવી રગડા જેવી કરીને આમ કઉંબા જેવી કરીને પીવાની છે, તમે જો. અને પછી એ મોજ આવે.
બાબા, આ આવી હતી ટોપી.
હા, એટલે કોફી મગાવી હતી ત્યાં ટોપી લઈને આવ્યો. મેં કીધું લાવી દી, કીધું ની કોફી ને પીધી, કોફી પી. આ ટોપી ને મારે શું કરવી?
તમે ટોપી જ કીધું, કઈ કોફી નહોતું કીધું.
એટલે ભાઈ કોફી કીધું પૂરું સાંભળાવી ને દે જા પછી હાલે દે.
તો હમણાં કઈ સો રૂપિયા હાટુ હું કઈ પાછી ન દેવા દઉં ન્યા.
એટલે સો રૂપિયા કેમ થાય તને કઈ ખબર છે? આ કપાળેલો પરસેવો ઠેઠ પાંજે પોગે ને તારે સો રૂપિયા ભેગા થાય. કામી દેખાય ને તો ખબર પડે કે કેમ સો રૂપિયા થાય એમ.
એ અમે કામી જ છીએ.
આ તો દેખાડી જા, કામી હાલ દેતો આય.
દેખાડી દેવા હું
હા, ઉપર જા.
હાસુ કહું.
પરસેવો પાડી ને ઉનાળાનો ત્યારે સો રૂપિયા ભેગા થાય.
આથી પણ હું હાસુ કહું, હું કામી આવ્યો.
આ તો હાલવા માંડી વાહ કીવો નો કઉ છું, પાછો ખસતો ને અહીંથી.
જાવ ને તો
આજા મારી અમુ તંબુરા જેવું મોઢું કરતો નીકળે એકદમ.
હાસુ હાસુ કહો ને, મજાક ને કરતા ને.
હા, એટલે આને હવે માથું કાઢજો. એલા
મને મજાક પસંદ નથી બાબા, હું જાઉં.
મને તો હાવ પસંદ નથી.
લે પદુભાઈ બેઠા છે ને.
આવો આવો પતુભાઈ,
એ તો
ખોખો હતો.
હે એવું છે નાળિયેર તો
ના રે ના, ખાલી ખોખું છે. જોઉં બેઠો બેઠો.
કોઈ તો પી જાવ એમાં એમ.
કાંઈ ને પીવું છું તો ખરું, મારી પાસે પૈસા ને કાંઈ ને, બેઠો બેઠો જોવું.
હમ હા
આ હે પતુભાઈ, તમારી પાસે પૈસા હોય તો એકાદું પાવ ની.
હા, મારી પાસે પૈસા તો હે, સો રૂપિયા હે. મારા અઠવાડિયું વકારવાના હોય એ નો આપો. એ પૈસા પૈસા મળે નહીં એમ છે.
પતુભાઈ, પપ્પુભાઈ કઈક ગોતતા હોય એવું લાગે.
હા બધું હા
હાલો જ જાય એની પાસે.
હા, હાલો જઈએ હાલો.
હું ગોતું પપ્પુભાઈ?
લા ભાઈ, આ પૈસા ખોવાઈ ગયા. હવે કના બાપા એક વસ્તુ લેવા ગામમાં મોકલો, બસો રૂપિયા જ્યાં ખોવાઈ ગયા. સો રૂપિયાની વસ્તુ લાવવાની હતી ને બસો ખોવાઈ ગયા છે. આમથી ગોતતો ગોતતો અહીંયા પૂગ્યો.
પણ તો ઈ બસો નોટ હતી કે?
ના ના ભાઈ, સો હો ની બે નોટો હતી. એ હું ગોતતો ગોતતો અહીંયા પૂગ્યો. હજી આવો તો હા, એ બાકી છે.
તો બાકી છે ના જોવાનું.
એ મને ઉતાવળ છે ને, કના બાબા બહુ ખીજાય મને, મારે ઉતાવળ છે ગોતાવાની વળી.
હે પપ્પુભાઈ, એક કામ કરો ને, હા બાકી જાય એવું ના કરવું.
હમ હા
આપણે હે ને સો રૂપિયા મારી પાસે પીડ્યા હે, હાલ્યો આ દેતા હો. ભાભા ખીજાય એવું આપણે ના કરવું.
હા તે વાંધો નહીં, તો હું વસ્તુ લઈને દઈ આવું હો.
હા
હા તે વાંધો
વાહ પથુભાઈ વાહ, આગળ તમારે સો રૂપિયા અઠવાડિયું વાપરવાના હતા, પણ પપ્પુભાઈ ને એમ એમ દઈ દીધા. વાહ તમારી ભાઈબંધી વાહ.
બસ રે પદુભાઈ, તમે તરત ભાઈબંધી ઉપર આવી ગયા ને. એ સો રૂપિયા મેં પપ્પુભાઈ ને એટલે આપ્યા કે સો રૂપિયા થી લીધા, પણ બસો રૂપિયા એને ખોવાઈ ગયા ને તો આપણે ગોતી લઈ. પછી સો રૂપિયા તમે નાળિયેર પી જાજો, સો રૂપિયા તોય મારે વિદ્યા રહે ને.
હા કા એવું તો મગજમાં ન આવ્યું.
તો હે હાલો.
વાહ ગોતો ગોતો. કે પથુભાઈ,
હા
પપ્પુભાઈ એમ કેતા બસો રૂપિયા પડી ગયા. બાબાએ એની પાસે સો રૂપિયાની વસ્તુ મગાવી.
હમ
મેં એને પૂછ્યું હતું કે બસો નોટ હતી તો કે નહીં, સો ની બે હતી.
હા
તો પણ બાબાને સો રૂપિયાની વસ્તુ મગાવી તો બે સો નોટ હું કામ આપે?
એ વાત બરોબર. તો
તો હું કલ્લી કરી જાય આપડી.
તો મારે સો રૂપિયા, હે તો તો મારે સો રૂપિયા,
એ જા ઈ જા
હે
હે નહીં. હા હવે હું હાલો ગઈ બાબાની વાડી બાજુ.
તો હવે હાલો હાલો સાહેબ.
સો રૂપિયા કઈ રેઢા પડ્યા? સવારથી સાંજ સુધી કામે ને તારે ત્રણસો સાડી ત્રણસો આપે. આ બપોર થવા આવ્યા હજી સો રૂપિયા લઈને ને આવ્યો.
કાંઈ નહીં હો, આવી જાઓ.
આવી ગયો?
હા હા લે જો ના, હું હું નહીં દઉં.
સારું છે, લે સો રૂપિયા લાવ્યો. હા લે લે લે. કેમ કેમ બહાર પડ્યું ભાઈ?
એટલે હું કામીને લાવ્યો.
લાવ.
ના રે ના.
કેમ એ તું કામી લાવ્યો, અમે કામી લાવીને તું નહીં નવી વસ્તુ લઈને વયો આવે હે?
હા હા
તે અમને નહીં કઈ થતું હોય?
હા, એક ખીલી કામમાં બળ પડે ને, પડે ને બળ, અમને ખબર હોય પૈસા કામમાં તો બળ પડે જ. એટલે પૈસાની વેલ્યુ કરતા શીખો એમ કહો. લાય.
હું નહીં દઉં.
કા આવી રીતે લઈ ગયેલા હે તમારી પાસે સો રૂપિયા.
હાલો હાલો મારે યાર હાલો.
લા ભાઈ, તું મારા હો લઈ ગયો એમ તો તારે ટોપી પહેરવાની, તો મારા હો તો દે હવે, કામી લાવ્યો તો.
હા ના, હું નહીં દઉં.
પૈસાની વેલ્યુ ની ખબર પડી ને પપ્પુ? હા,
બાબા સો રૂપિયા મારા છે.
મારો એમ ના કેતો કે ઠાંગી નું આવ્યો એમ તડકાનો પરસેવો પાડતા બળ પડ્યું કા? આપી દે એના સો રૂપિયા.
હું નહીં દઉં.
પપ્પુ આપી દે.
હું નહીં દઉં.
જો કેમ નહીં, પકડો પદુભાઈ.
કે ઉભા રહો, ઉભા રહો.
બોલો જો, કાયમ મમ્મી એના ગાળિયા કરી જતા, આજે અમારો ગાળિયો કરી ગયા.